આણંદ શહેરમાં એન.એસ પટેલ આર્ટસ કોલેજ ખાતે આજે લગ્ન મંડપમાંથી સીધા પાનેતર પહેરી પરિક્ષા આપવા આવેલી નવવધુ પરિક્ષા કેન્દ્રમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી અને લગ્ન સાથે શિક્ષણ પણ એટલું જ મહત્વનું છે તે વાત સાકાર કરી હતી. ઓડ ગામની જાનકી ધોબી આણંદની એન.એસ પટેલ આર્ટસ કોલેજમાં એમએમાં અભ્યાસ કરતી હતી. દરમિયાન તેણીના લગ્ન અમદાવાદના યુવક સાથે નક્કી થતા સાવલી ખાતે યોજાયેલા સમૂહ લગ્નમાં તેણીના લગ્ન નક્કી કરવામાં આવ્યા હતા. દરમિયાન લગ્નના દિવસે જ તેની પરીક્ષા જાહેર થતા અને બપોરે ત્રણ વાગે તેણીનું પ્રશ્નપત્ર હોય તેની મૂંઝવણમાં મુકાઈ હતી અને તેણીએ આ અંગે કોલેજના અધ્યાપકોએ તેણીને લગ્ન બાદ પરીક્ષા આપવા પ્રોત્સાહિત કરી હતી, તેમજ તેણીના પતિ અને સાસરિયા તેમજ પરિવારજનોએ પણ પ્રોત્સાહિત કરી હતી. આજે સવારે સાવલી ખાતે યોજાયેલા સમૂહ લગ્નમાં સપ્તપદીના સાત ફેરા ફરી લગ્નવિધિ સંપન્ન કર્યા બાદ જાનકી ધોબીની લગ્ન મંડપમાંથી વિદાય કરવામાં આવી હતી. ત્યારે તેણીનો પતિ તેણીને લગ્ન મંડપમાંથી વિદાય લઈ પત્નીને સીધી સાસરીમાં લઈ જવાના બદલે જાનકી અને તેનો પતિ સીધા પરીક્ષા કેન્દ્રમાં પહોંચ્યા હતા, જ્યાં લગ્નના પાનેતરમાં પરીક્ષા આપવા આવેલી નવવધુને જોઈને અન્ય પરીક્ષાર્થીઓ આશ્ચર્યમાં મુકાયા હતા અને જાનકીએ લગ્નના પાનેતરમાં જ પરીક્ષા ખંડમાં જઈને શાંતચિત્તે પરીક્ષા આપી હતી. જાનકી હસમુખભાઈ ધોબીએ જણાવ્યું હતું કે તેના માટે આ પરીક્ષા ખૂબ જ મહત્વની છે. તેણીનું આ છેલ્લું સેમેસ્ટર છે અને તે આખું વર્ષ બગાડવા માંગતી ન હતી, જેથી તેણી લગ્ન મંડપમાંથી સીધી પરીક્ષા આપવા પહોંચી હતી અને તેના માતા પિતા અને સાસરિયાઓ પતિ દ્વારા તેને પરીક્ષા આપવા ખૂબ જ પ્રોત્સાહન આપ્યું હતું અને તેના પતિ જ તેને લગ્ન મંડપમાંથી સીધા પરીક્ષા કેન્દ્રમાં લઈને આવ્યા હોવાનું જણાવ્યું હતું. તેમજ દીકરીઓને ઉચ્ચ શિક્ષણથી સજ્જ કરવી જોઈએ, કેમ કે દીકરીના ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણ ખૂબ જ મહત્વનું હોવાનું જણાવ્યું હતું.
નામ છે આપનું?
મારું નામ જાનકી ધોબી હસમુખભાઈ છે.
જી, આજે તમારા લગ્ન હતા અને તમે પરીક્ષા આપવા આવ્યા છો, શું કહેશો?
હાજી, હું ડાયરેક્ટ લગ્નના મંડપમાંથી લગ્ન કરીને તૈયારી અહીંયા તૈયારીમાં અહીંયા આવી છું. સાહેબશ્રીને વાત કરી તો કે છે આવી જજે, હું તને બેસાડી દઈશ પરીક્ષા ખંડમાં. મારા માટે પરીક્ષાનું બહુ જ મહત્ત્વ છે, કારણ કે લાસ્ટ સેમિસ્ટર છે મારે, એટલે આખું વરસ બગાડવા માંગતી નથી, એટલા માટે પરીક્ષા આપવા હું પહેલી આવી ગઈ.
તમને અત્યારે લગ્ન મંડપમાંથી સીધું પરીક્ષા આપવા માટે કોને પ્રોત્સાહન આપ્યું? તમારા પતિ તરફથી, સાસરિયા કે પિયર તરફથી?
બધા તરફથી, હા, માતા પિતા, પતિ તરફથી, સાસરી તરફથી, બધા તરફથી પ્રોત્સાહન આપ્યું અને એ પોતે જ મૂકવા આવ્યા છે, બહાર જ છે.
તમને અહીંયા સુધી લઈ તમારા પતિ જ લઈને તમને આવી આવ્યા.
હા.
શું કહેશો કે જે રીતે અત્યારે જોવામાં આવે તો અ, લગ્ન માટે અ, છોકરીનું જે ભણવાનું છોડાવી દેવામાં આવે છે, ત્યારે તમે અહીંયા લગ્ન મંડપમાંથી સીધા અહીંયા આવ્યા છો?
એ વસ્તુ કરવું જ ના જોઈએ, કારણ કે છોકરીને ભણવા દેવાથી તેનું ભવિષ્ય આગળ વધે અને તે આગળ વધી શકે તેના જીવનમાં.